નડિયાદ શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વેરા બાકીદાર વેપારીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી. શહેરના વ્યસ્ત વિસ્તારમાં આવેલા વિર્ગો કોમ્પ્લેક્સ ખાતે લાંબા સમયથી વેરા બાકી રાખતા વેપારીઓને અનેક નોટિસો આપતા છતાં વેરાની ભરપાઈ નહોતી કરવામાં આવતી. અંતે કોર્પોરેશનની ટીમે સ્થળ પર પહોંચીને કાર્યવાહી આરંભી. મળી રહેલી માહિતી અનુસાર કુલ નવ દુકાનોને સીલ કરવામાં આવી છે. આ તમામ દુકાનોએ વારંવારની નોટિસ હોવા છતાં વેરો ન ભરતા નિયમ મુજબ તાળાબંધી કરવામાં આવી હતી. કોર્પોરેશનની ટીમ સાથે દંડ અધિકારી, ટેક્સ વિભાગના કર્મચારીઓ અને પોલીસ સ્ટાફ પણ હાજર હતો. આ દરમિયાન ચાર દુકાનોએ તાત્કાલિક બાકી વેરો તથા દંડની રકમ ચૂકવણી દીધી હતી, જેના કારણે તેમની સામે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી ન હતી. કોર્પોરેશન મુજબ આગામી દિવસોમાં શહેરના અન્ય કોમ્પ્લેક્સ અને માર્કેટ વિસ્તારમાં પણ આવી જ કાર્યવાહી ચાલુ રહેશે. કોર્પોરેશનના અધિકારીઓ જણાવ્યું કે શહેરના વિકાસ માટે વેરા વસૂલવા ખૂબ જ જરૂરી છે. નોટિસ પછી વેરો ન ભરવામાં આવે તો સીલિંગથી લઈને કાયદેસરની અન્ય કાર્યવાહી પણ કરવામાં આવશે. તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.